નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દરેક બેંકોમાં મિનિમમ બેલેન્સ ન રાખવાને લઈ અલગ અલગ પ્રકારના ચાર્જ લેવામાં આવતા હોય છે. ત્યારે ઇન્ડિયન ઓવરસીઝ બેંકે તેના ગ્રાહકો માટે લઘુત્તમ સરેરાશ બેલેન્સ દંડ માફ કરી દીધો છે. બુધવારે જારી કરાયેલી એક પ્રેસ રિલીઝમાં ઓવરસીઝ બેંકે જણાવ્યું હતું કે હવેથી બચત ખાતાઓમાં લઘુત્તમ સરેરાશ બેલેન્સ ન રાખવા બદલ કોઈ દંડ વસૂલવામાં આવશે નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જો કે બેંકે પહેલાથી જ કેટલીક યોજનાઓ માટે લઘુત્તમ બેલેન્સ ચાર્જ માફ કરી દીધા છે. આ માફી હવે અન્ય તમામ યોજનાઓમાં લંબાવવામાં આવી છે, જેનો એકમાત્ર હેતુ છે કે ખાતા ધારકોને રાહત આપવાનો છે. દરેક બેંકમાં બેલેન્સ રાખવાનો નિયમ અલગ અલગ હોય છે. બેંકના મેનેજ ડાયરેક્ટર સીઓએ અજય કુમાર શ્રીવાસ્તવે આ નિર્ણય પર ખુશી વ્યક્ત કરી છે અને કહ્યું છે કે બેંક તેના ખાતા ધારકોને રાહત આપવા માગે છે અને તેનું માનવું છે કે આમાં ગ્રાહક કેન્દ્રિત વિરાસણી અને નાણાકીય પ્રથાઓનો સમાવેશ થાય છે, જેનાથી ગ્રાહકોને ફાયદો થશે અને દરેક બેન્કિંગ સરળ બનશે. ગ્રાહકો બેંકની સેવાનો લાભ લઈ શકશે. બેંકે વધુમાં જણાવ્યું હતું કે અગાઉના નિયમો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે અને આનો અર્થ એ છે કે બેંક ત્યાં સુધી સમાન ફી વસૂલવાનું ચાલુ રાખશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.